વિકસિત ભારત સંકલ્પ યાત્રા તખતપુરા કોમ્યુનિટી હોલ, માણસા ખાતે યોજાયું હતું. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી મહેસાણા શારદાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ અનિલભાઈ પટેલ, માણસા મત વિસ્તારના ધારાસભ્ય જીએસ પટેલ, માજી ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, માણસા શહેર પ્રમુખ એલ.એચ. પટેલ, દૂધસાગર ડેરીના ડિરેક્ટર યોગેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ, નાગરિક બેંકના ચેરમેન, એપીએમસીના ચેરમેન, ચીફ ઓફિસર અને મામલતદારની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાંસદ સભ્યશ્રી દ્વારા ભાજપ પ્રમુખ અનિલભાઈ પટેલ તથા ધારાસભ્ય દ્વારા વિકસિત ભારત યાત્રાના માધ્યમથી સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ જન જન સુધી પહોંચાડવા સરકાર કટિબદ્ધ છે તેમ જણાવ્યું હતું. જેમાં આયુષ્યમાન કાર્ડ, પ્રધાનમંત્રી આવાસ યોજના વગેરે જેવી કેટલી સરકારની યોજનાઓની માહિતી અપાઈ અને લાભો ઘર ઘર સુધી પહોંચાડવા માટે ગાંધીનગર જિલ્લામાં વિકાસ યાત્રાના રથને ગામે ગામ ભ્રમણ કરી રહ્યો છે. આ રથના માધ્યમથી જરૂરતમંદ લોકોને વિવિધ યોજનાકીય લાભો ઘર આંગણે જ લાભાન્વિત કરવામાં આવી રહ્યા છે. જનકલ્યાણકારી યોજનાનો લાભ પાત્રતા ધરાવતા લાભાર્થીઓના ઘર આંગણે જ મળી રહે તેવા હેતુસર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગેરંટીરૂપી રથ માણસાના શહેર એવા માણસા શહેરમાં ના આંગણે આવી પહોંચ્યો હતો. માણસાના પનોતા પુત્ર અને કેન્દ્રીય ગૃહમંત્રી તેમજ સહકાર મંત્રી અમિતભાઈ શાહના માણસાના મત વિસ્તારમાં વિકાસના કાર્યોને સનિષ્ઠ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે વિવિધ કલ્યાણકારી યોજનાઓ વિશેની જાણકારી આપતા આયુષ્માન ભારત યોજના હેઠળ એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વિના લાખોના ઓપરેશન વિનામૂલ્યે થઈ રહ્યા છે તેમ તેમણે જણાવ્યું. તેમજ પીએમ કિસાન સન્માન નિધિ યોજના ખેડૂતોને દર વર્ષે 6,000ની સહાય આપવામાં આવે છે. તેમજ વિદેશ અભ્યાસ માટે સરકારે 15 લાખની પણ જોગવાઈ કરી છે. અત્યાર સુધી 38 લાખથી વધુ લાભાર્થીઓએ ઉજ્જવલા યોજનાનો લાભ મેળવ્યો છે. તેમજ પ્રધાનમંત્રી અન્ન યોજના, આંગણવાડી વિભાગ દ્વારા આપવામાં આવતી કીટ, પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની યોજનાઓની માહિતી પણ અપાઈ હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોના વરદ હસ્તે સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ કરાયું હતું. તેમજ પ્રધાનમંત્રીના રેકોર્ડ કરેલા પ્રજાજોગ સંદેશ રસપૂર્વક સંભળાવ્યો હતો. તેમજ વિકસિત ભારત ફિલ્મનું નિદર્શન પણ લોકોએ નિહાળ્યું હતું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત વિકસિત ભારત માટે પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. જેમાં વિકાસ યાત્રા રથ માણસા ખાતે પહોંચતા શાળાના બાળકો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. સ્વચ્છતા અને સજીવ ખેતીની જનજાગૃતિનું નાટકનું પણ અહીંયા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ માણસા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
સહકારિતા મંત્રી આપણા પોતાના અમિતભાઈ શાહ સાહેબ જે રીતે ઊભા થાય અને લોકસભામાં જે અવાજ રજૂ કરે અને આખા દેશના ટીવીમાં જોતા બધા જ કાર્યકરોના રગે રગમાં જોમ ઊભું થતું હોય અને આ માટીમાંથી ગયા હોય અને જે બોલવાની હોય જે જે એવું ના ચાલે. ત્યાં બેઠાને ખબર પડવી જોઈએ અમિતભાઈને કે માણસા નગરમાં આજે આ સભા ચાલી રહી છે. જ્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આપણા આંગણે આવી છે ત્યારે પહેલા આ પ્રસંગે ઉપસ્થિત આપણા જ લોકસભાના મેમ્બર, સૌના મુરબ્બી એવા બેન શ્રી શારદાબેન, હમણાં જ જેને ખૂબ લાંબી અને સારી વાત કરી વિકાસની, એવા જ આપણા જ નગરના અને જિલ્લાના અધ્યક્ષને જેને પાંચે પાંચ વિધાનસભા જીતી છે એવા આપણા સૌના અનિલભાઈ પટેલ, જેમના માટે જેને શું કહેવાય એક લીટીમાં નિબંધ લખવો હોય ને અને એક લીટીમાં પૂરો કરે ને એવા કોઈ હોય તો આ શહેરના પ્રમુખ ભાઈ એલ એચ પટેલ, અમારા તાલુકાના પ્રમુખ બેન શ્રી પ્રિયંકાબેન, એપીએમસીના ચેરમેન માધુભાઈ, માણસા નાગરિક બેંકના ચેરમેન ગોવિંદભાઈ, અમારા આરએસએસના વિનોદભાઈ, પાછળ બેઠેલા સૌ આપણા શહેરના સૌ કોર્પોરેટર મિત્રો, ચીફ ઓફિસર ભાઈ શ્રી સતીશભાઈ, સામે બેઠેલા સૌ વાલા બહેનો, યુવાન દોસ્તો, મારા વડીલો, સૌને પહેલા તો હું દરેકને જય શ્રી કૃષ્ણ કહું છું. અને જ્યારે એક 5 મિનિટ બધા બેસજો બેન, હજુ આપણા બેનને પણ સાંભળવાના છે. મારે હવે તો અનિલભાઈએ ખૂબ સારી વાત કરી છે વિકાસની, પણ અમુક રહી ગયેલી વાતને હું જોડું છું કે માણસાની અંદર આપણે આ બારે બાર તળાવ ઇન્ટરલિંક કર્યા, પણ એક હોલ સાહેબે સાંસ્કૃતિક હોલની પણ અમિતભાઈ શાહ સાહેબે આપણને ભેટ આપી છે. એટલું જ નહીં, ગુજરાત સરકારે હમણાં
એપીએસ ડિરેક્ટર આપણા જે ડેરીના હતા છે ને યોગેશભાઈ, મને એમ કે જતા રહ્યા. શહેર ભાજપ પ્રમુખ એલ એચ પટેલ, દિનેશભાઈ, માણસા બેંકના ચેરમેન શ્રી ગોવિંદભાઈ, એપીએમસી ચેરમેન માધુભાઈ, પૂર્વ ડિરેક્ટર શ્રી વિનોદભાઈ, મામલતદાર શ્રી, ચીફ ઓફિસર શ્રી, ભાજપ મહામંત્રી મોતીભાઈ, જયનારાયણભાઈ, ડિરેક્ટર શ્રી વિષ્ણુભાઈ, અન્ય મંચસ્થ મહાનુભાવો, ભાઈઓ અને બહેનો, ઘણું બધું કહેવાઈ ગયું છે એટલે વિશેષ હું ખાસ વાત કરતી નથી, કારણ કે મારે તો પહેલાં ધારાસભ્ય નહોતા એટલે થોડું કામ રહેતું હતું, પણ હવે અમારા વેવાઈએ કામ ઉપાડી લીધું છે અને એટલું કામ ઉપાડ્યું છે કે મને બેનને યાદે નહીં કરતા કે બેન આવશે તોય ચાલશે, નહીં આવે તોય ચાલશે, એટલે મારી જવાબદારી બીજે વાળી દીધી છે.
આપણે આ મોદીની જે ગેરંટીની ગાડી આવી છે એમાં આપણે જોઈએ છીએ કે આ ગાડી લાવવાનો અર્થ શું છે. અત્યારે 75 વર્ષ થયા, કોઈ સરકાર તમારા દ્વારે આવી હતી? હંમેશા આપણે લાઇનમાં જ ઊભા રહેતા શીખ્યા છીએ, ચાહે રેશનની લાઈન હોય કે ચાહે ગેસના બાટલાની લાઈન હોય. એટલે આજે ઘેર બેઠા આ સરકારનું તમે વિચારો કે સરકાર કેટલું વિચારી રહી છે, અને એમાં આપણા પીએમ સાહેબ જે પોતે ગરીબાઈમાંથી ગયા છે, એટલે શું ગરીબાઈ શું છે એ પોતે સમજે છે. એટલે એમણે આપણને ભાષણમાં કહે છે કે આ દેશમાં કોઈ જ્ઞાતિ વાતિ છે જ નહીં, અને એમને આપણને ચાર જ જ્ઞાતિ ગણાવી છે. એટલે એ ચાર જ્ઞાતિમાં આપણને યુવાન, મહિલા, ખેડૂતો અને ગરીબોને મૂક્યા છે. એટલે આપણે બધા આ વિકસિત ભારતને જો નંબર 1 બનાવવું હોય તો એમની સાથે આપણે દોડી તો ના શકીએ, પણ ચાલવા માટે પણ આપણે આ ભેદભાવો બધા દૂર કરી, તું વાણિયાનો હું પટેલ ને તું ક્ષત્રિયનું ઠાકોર એ ભૂલી જઈ ભારતના એક સાચા નાગરિક, સારા નાગરિક બની આ દેશને આપણે નંબર 1 તરફ જ્યારે સાહેબ લઈ જવા પ્રેરણા આપી રહ્યા છે, ત્યારે આપણે સૌ સાથે સારા નાગરિક બની અને જે આ યોજનાઓ મળી રહી છે એનો છેવાડાના માનવી સુધી આપણે લાભ અપાવીએ, લઈએ અને અપાવીએ. આ સરકાર આપણી જ સરકાર છે અને જે આ વ્યૂ આખો, કારણ કે અત્યાર સુધી આપણે ગામનું વિચારતા હતા, આપણે પંચાયતનું વિચારતા હતા, આજે પીએમ સાહેબ વર્લ્ડનું વિચારે.